રાજ્યમાં ભારે વરસાદના કારણે બસો અગિયાર માર્ગ પર વાહન વ્યવહાર બંધ છે. બે નેશનલ હાઈવે અને છ સ્ટેટ હાઈવેનો સમાવેશ. રાજ્ય સરકાર હસ્તકના અન્ય બાર માર્ગ પણ બંધ. પંચાયત હસ્તકના કુલ એકસો એકાણું રસ્તાઓ બંધ છે. પોરબંદર જિલ્લાના કુલ ચોરાણું માર્ગ પર વાહન વ્યવહાર બંધ છે. નવસારીના છત્રીસ, વલસાડના પંદર, જૂનાગઢના સત્તર અને ભાવનગરના છ રસ્તા પર વાહન વ્યવહાર પ્રભાવિત. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, ભારે વરસાદના કારણે રાજ્યના કયા કયા વિસ્તારમાં સૌથી વધારે રસ્તા પ્રભાવિત?
પોરબંદર જિલ્લાના રોડ રસ્તા સૌથી વધારે પ્રભાવિત થયેલા જોવા મળે છે, કારણ કે પોરબંદર જિલ્લાની અંદર કુલ ચોરાણું માર્ગો બંધ છે, જે પૈકીના ત્રણ માર્ગ સ્ટેટ હાઈવેના બંધ છે, નવ માર્ગ રાજ્ય સરકાર હસ્તકના અન્ય બંધ છે, પંચાયત હસ્તકના બ્યાસી માર્ગ બંધ, એમ કુલ ચોરાણું માર્ગ બંધ હોવાની માહિતી હાલ મળી રહી છે. આ ઉપરાંત નવસારી જિલ્લાના કુલ છત્રીસ માર્ગો બંધ છે અને તમામે તમામ છત્રીસ એ પંચાયત હસ્તકના માર્ગ છે. સ્ટેટ હાઈવેની વાત કરીએ તો બનાસકાંઠામાં એક, વડોદરામાં એક સ્ટેટ હાઈવે બંધ છે, સુરતની અંદર એક સ્ટેટ હાઈવે બંધ છે, પોરબંદરમાં મેં કીધું એ પ્રમાણે ત્રણ સ્ટેટ હાઈવે બંધ છે. નેશનલ હાઈવે કુલ બે બંધ છે, એ પૈકીના સાબરકાંઠામાં એક નેશનલ હાઈવે બંધ છે અને છોટાઉદેપુરમાં એક સ્ટેટ નેશનલ હાઈવે બંધ છે. પંચાયત હસ્તકના અન્ય સૌથી વધારે માર્ગો બંધ નવસારીની અંદર છે, વલસાડની અંદર પંદર માર્ગો બંધ છે, નવસારીમાં છત્રીસ, જુનાગઢમાં પંદર માર્ગ બંધ છે. આ મુજબ ભારે વરસાદ વરસ્યો જેના કારણે અનેક માર્ગો ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, તો અનેક માર્ગો એ પાણીના પ્રવાહના કારણે તૂટેલા પણ જોવા મળે છે. પરિણામે આ માર્ગો અત્યારે બંધ કરવામાં આવ્યા છે. આજે પરિસ્થિતિ છે સવારે નવ વાગ્યા સુધીની પરિસ્થિતિ છે. જોકે પોરબંદર જિલ્લો, નવસારી અને વલસાડના જે આંકડા આવી રહ્યા છે, છેલ્લા બે દિવસથી આ પ્રમાણે માર્ગ બંધ હોવાના આંકડા આવી રહ્યા છે. જી.
હિરેન, આભાર જાણકારી આપવા માટે.